નમસ્કાર. હવે ગુજરાતની અંદર શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને MBBS અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમની ચોઇસ ફિલિંગની જાહેરાત આવી ગઈ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોએ ચોઇસ ફિલિંગ છે એ કઈ રીતે કરવી એની લાઈવ પ્રોસેસ છે આ વિડીયોમાં સમજાવવામાં આવી છે. તો સૌથી પહેલાં તમારે લોકો કમિટીની વેબસાઇટ ઓપન કરવાની છે. એમાં તમે જેમ નીચે જશો એમાં તમે જોઈ શકો છો કે બે ભાગ પાડી દેવામાં આવ્યા છે. એક ભાગ છે મેડિકલ અને ડેન્ટલ માટે છે અને બીજો છે એ આયુર્વેદ અને હોમિયોપેથી માટે છે. હજી આયુર્વેદ અને હોમિયોપેથી માટેની કઈ પ્રક્રિયા છે એ ચાલુ નથી થઈ, એટલે જે વિદ્યાર્થીઓને આયુર્વેદ અને હોમિયોપેથીમાં લેવું છે તો એમને હાલમાં કઈ પ્રક્રિયા કરવાની નથી. હવે તમારે લોકોને મેડિકલ અને ડેન્ટલ છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું. હવે જેવું તમે આની ઉપર ક્લિક કરો છો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થાય છે. હવે તમે પહેલાં ચોઇસ ફિલિંગનું તમે જોઈ લ્યો કે પહેલા રાઉન્ડની ચોઇસ ફિલિંગ ક્યાંથી ક્યાં સુધી છે. તો કે 4/8/2025થી 8/8/2025 બપોરે 12 કલાક સુધી જ છે એ તમે કોલેજ પસંદગી કરી શકો છો. અને પછી ઉમેદવાર દ્વારા ભરેલ ચોઇસ ક્યારે જોઈ શકાશે? 8/8/2025 સાંજે 4 કલાક સુધી છે એ તમે લોકો જોઈ શકો છો. હવે ચોઇસ ફિલિંગ કરવા માટે પહેલું સ્ટેપ, તમારે લોકોએ login for under graduate medical dental admission ઉપર આવી જવાનું છે. હવે તમારે કોલેજ કયા ક્રમમાં ગોઠવવી એના માર્ગદર્શનનો પણ એક આપણે સેપરેટ છે એ વિડીયો બનાવીશું. આ આપણે લાઈવ પ્રોસેસ છે એનો વિડીયો બનાવવામાં આવ્યો છે. હવે તમે જેમ નીચે જશો પછી તમારે લોકોએ કેન્ડિડેટ રજિસ્ટર અથવા લોગિન ઉપર ક્લિક કરી શકો છો. તો જો આ મોબાઈલમાં પણ થઈ જાય છે. આ તમને હું જે બતાવું છું એ મોબાઈલમાંથી જ બતાવું છું. તમારી પાસે પીસી હોય તો પીસીમાંથી પણ કરી શકો, મોબાઈલ હોય તો મોબાઈલમાં પણ તમે લોકો આરામથી ઘર બેઠા કરી શકો છો. હવે તમારે લોકોને કેન્ડિડેટ રજિસ્ટ્રેશન અથવા તો લોગિન ઉપર તમારે ક્લિક કરવાનું. જેવું ક્લિક કરશો એટલે તમારી આ વિગતો છે તમારી પાસે માંગશે. એમાં યુઝર આઈડી હશે, પાસવર્ડ હશે, 14 ડિજિટ પિન હશે અને કેપ્ચા ઇમેજ હશે. તો આ સંપૂર્ણ વિગત તમારે પહેલાં નાખી દઈને લોગિન કરવાનું રહેશે. હવે તમારી સામે "Wish you all the બેસ્ટવાળું આખું પેજ છે એ ઓપન થઈ જશે. એમાં તમે લોકો જોઈ શકો છો, "Your registration is successfully" અને "After registration your document are successfully verified." હવે ધીમે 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 તમે આ બાજુ જશો એટલે તમને ખૂણા ઉપર છે એ થ્રી ડોટ નામનો ઓપ્શન દેખાશે. જુઓ, આ દેખાશે. વ્યવસ્થિત જોશો તો દેખાશે, દૂરથી જોશો તો નહીં દેખાય. હવે તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ચોઇસ ડિટેલ્સ, જોજો ખાસ, આ ચોઇસ ડિટેલ છે એ નામનો ઓપ્શન આવશે. ચોઇસ ડિટેલ ઉપર જશો એમાં પણ તમને પાંચ ઓપ્શન આપવામાં આવ્યા છે. હવે પહેલું આપવામાં આવ્યા છે વ્યૂ ચોઇસ. જે ચોઇસ છે એ તમે જોઈ શકો છો, અવેલેબલ ચોઇસ, તમારા રેન્ક મુજબ કઈ કઈ ચોઇસ અવેલેબલ છે એ તમે જોઈ શકો છો. એના પછી કોન્સેન્ટ એન્ડ ફિલ ચોઇસ. તમારે જો ચોઇસ ભરવી છે એટલે કોલેજ નાખવી છે તો કન્સેન્ટ અને ફિલ ચોઇસ ઉપર જવાનું છે. અને પછી પ્રિન્ટ ફિલ ચોઇસ અને ઇન્સ્ટિટ્યૂટ ડિટેલ, એટલું તમારે જોઈ શકો છો. તો અવેલેબલ ચોઇસ છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું. હવે આપણે અવેલેબલ ચોઇસ છે તેની ઉપર ક્લિક કર્યું છે. તમારી સામે આ રીતનો ઓપ્શન છે એ ઓપન થયો છે. હવે એમાં તમને બ્રાન્ચ આપ્યું છે, ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ આપ્યું છે, સીટ ટાઈપ આપ્યું છે. હવે બ્રાન્ચ તો એમાં તમે મેડિકલ અથવા તો ડેન્ટલ તમે ગમે તે પસંદ કરી શકો છો. એક્ઝામ્પલ તરીકે તમારે મેડિકલનું જોવું છે તો મેડિકલ પસંદ કરવાનું.
પછી તમારે ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ આપ્યો છે, તો ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ તમને આપ્યો છે, ગવર્મેન્ટ આપ્યો છે, સેલ્ફ ફાઇનાન્સ આપ્યો છે અને ગ્રાન્ટ ઇન એડ આપ્યો છે. તો ઘણા લોકો એ ભૂલ કરે છે, જીમર્સને છે એ ગ્રાન્ટ ઇન એડમાં ગણી નાખે છે. તો કે નહીં, જીમર્સ છે ગ્રાન્ટ ઇન એડમાં નથી આવતું, જીએમઆરએસ છે એ એસએફઆઈ એટલે કે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે એમાં જ આવશે. હવે તમે સેલ્ફ ફાઇનાન્સ ક્લિક કર્યું. હવે સીટ ટાઈપ, તો સીટ ટાઈપમાં પણ તમને ત્રણ ઓપ્શન પૂછશે, ગવર્મેન્ટ કોટા પૂછશે, મેનેજમેન્ટ કોટા પૂછશે અને એનઆરઆઈ સીટ પૂછશે. તો એમાં તમારે કયા કોટાનું જોવું છે? એક્ઝામ્પલ તરીકે તમારે ગવર્મેન્ટ કોટાનું જોવું છે તો તમારી સામે આ રીતનું છે એ પેજ ઓપન થાય છે. પછી તમે લોકો જોઈ શકો છો કે આમાં તમને ટોટલ અવેલેબલ ચોઇસ કેટલી આપી છે, 32 આપી છે, કે ગવર્મેન્ટ કોટાના કેટલી છે, તો કે ભાઈ 32 છે એ ટોટલ કોલેજીસ આવેલી છે. હવે તમે એમાં જોઈ શકો છો એક એક ઇન્ડિવિજ્યુઅલ કોલેજ, માની લો કે જીએમઈઆરએસ કોલેજ છે સોલા અમદાવાદ, તો એમાં તમે પણ બધું જોઈ શકો છો કે ભાઈ તમારી એન્યુઅલ એટલે કે વાર્ષિક ફી કેટલી છે અને ટર્મ ફી એ કેટલી છે એ પણ તમે લોકો. ઓકે, તો આ મુજબ છે તમે લોકો તમારું લિસ્ટ છે એ જોઈ શકો છો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં? તો આ શેમાં આવશે? અવેલેબલ ચોઇસ નામનો ઓપ્શન છે એમાં ઉપલબ્ધ હશે. તો એ રીતે તમારે લોકોને જુઓ બ્રાન્ચમાં મેડિકલ, તો ડેન્ટલનું જોવું તો ડેન્ટલનું પણ જોઈ શકો છો. પછી આમાં તમે સેલ્ફ ફાઇનાન્સ છે એનું પણ સંપૂર્ણ વસ્તુ છે આમાં તમે જોઈ શકો છો. હવે તમારે લોકોને ત્રીજા ઓપ્શનમાં જવાનું છે. અવેલેબલ ચોઇસ થઈ ગયો, હવે કોન્સેન્ટ એન્ડ ફિલ ચોઇસ, તો એની ઉપર તમારે ક્લિક કરવાનું છે, જેથી તમારી ચોઇસ ફિલિંગ છે એ શરૂ થશે. હવે કોન્સેન્ટ એન્ડ ફિલ ચોઇસ ઉપર મેં ક્લિક કર્યું છે. હવે જો આ પેલું તમને ખાનું દેખાય છે રીઅરેન્જ ફિલ્ડ ચોઇસ, એમાં તમારે અત્યારે કંઈ કરવાનું નથી. હવે આમાં જો તમે ખાસ જોઈ લો, બ્લુ કલર છે ઇન શું ઇન્ડિકેટ કરે છે? ગવર્મેન્ટ અથવા તો ગ્રાન્ટ ઇન એડ છે એ ઇન આપણે કરે છે, અને ગ્રીન કલર છે એ સેલ્ફ ફાઇનાન્સ છે સંસ્થા દર્શાવે છે. હવે તમારે લોકોને જોવાનું છે બ્રાન્ચ, તો કે કઈ, એક્ઝામ્પલ તરીકે મેડિકલ છે. પછી એમાં તમારે લોકોને ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ જોવાનો છે, ગવર્મેન્ટ છે, એટલે એક્ઝામ્પલ તરીકે ગવર્મેન્ટ છે. પછી સીટ ટાઈપ તમારે જોવાનો છે, કયો? તો કે ભાઈ ગવર્મેન્ટ કોટા. તો એટલું તમે ખોલશો એટલે તમારી સામે અવેલેબલ ચોઇસ છે નામનો ઓપ્શન આવી જશે કે કેટલી અવેલેબલ ચોઇસ છે. હવે આ રીતે તમારી સામે ઓપન થઈ ગયું. હવે જે કોલેજ તમારે એડ કરવી છે એમાં તમારે એડ ઉપર છે એ ક્લિક કરવાનું રહેશે. હવે જેવું એડ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું છે એ નીચે જોઈ શકો છો તમે, એમએમ કોલેજ છે એ તમારી એડ થતી જશે. પછી તમે એ કોલેજને ઉપર પણ કરી શકો છો, નીચે પણ કરી શકો છો, બધું કરી શકો છો. અને જે છેલ્લે થઈ જાય પછી તમારે સેવ ચોઇસ ઉપર ક્લિક કરવાનું રહેશે. આમાં તમારે જેટલી કોલેજ નાખવી હોય તમે નાખી શકો છો અને છેલ્લે તમારે લોકોએ સેવ ચોઇસ ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે તમારી સામે આ રીતનો મેસેજ છે એ આવી જશે કે એડેડ ચોઇસ છે એ સક્સેસફુલી. પછી આપણે સેવ અને એક્ઝિટ ઉપર ગયા હતા એટલે તમારી સામે આ રીતનો ઓપ્શન છે એ આવી જશે. પછી તમારે લોકોને પિન નંબર નાખીને તમારી ચોઇસ છે એ લોક કરી દેવાની રહેશે. લોક કરવાની ફેસિલિટી તમને આમાં જ મળી રહેશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? પછી તમે માની લો કે પિન નાખીને પાછું તમારે કંઈ ફેરફાર કરવો હોય 8 તારીખ સુધીમાં તો તમે ફેરફાર પણ કરી શકો છો, મોડિફાઈ ચોઇસ છે એ પણ કરી શકો છો. તો ક્લિયર થઈ ગયું કઈ રીતે તમારે ચોઇસ ફિલિંગ કરવી. તમે ગમે એટલી કોલેજ છે આમાં એડ કરી શકો છો.
હવે જો કઈ રીતે તમારે કોલેજ પસંદગી કરવી એનો પણ હું વિડીયો છે એ ટૂંક સમયમાં અપલોડ કરી દઈશ. હવે તમારે લોકોને જો હવે મેડિકલના બધા રાઉન્ડ ચાલુ થઈ ગયા છે, તો હવે તમારે કઈ રીતે લિસ્ટ બનાવવું ને એ જ સૌથી વધુ મહત્વપૂર્ણ છે. જો તમે એમાં જરાક પણ ભૂલ કરશો તો તમારું છે એ કોલેજમાં તમને એડમિશનમાં પ્રોબ્લેમ આવી શકે છે. તો એના માટે તમે અમારી સાથે પેડ કાઉન્સેલિંગ છે એમાં જોડાઈ શકો છો. તો એમાં તમારે કઈ રીતે જોડાવવું, તો કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક મોબાઈલ નંબરમાં તમારે માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરીને સંપૂર્ણ વિગત છે એ તમારે મેળવી લેવાની રહેશે. ક્લિયર થઈ ગયું? અને એમાં તમને સંપૂર્ણ અપડેટ છે પહેલેથી લઈને છેલ્લે સુધીની આપવામાં આવે છે. અને હરતા ફરતા જો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ આવી જ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપ અને વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો.